નમસ્કાર. તો આજ તો આ વિડીયો તમામ મારા સબસ્ક્રાઈબ ભાઈઓ, કોઈ પણ સમાજના હોય, દરેકને નમસ્કાર, નમસ્તે. અને આ વિડીયો એટલા માટે બનાવી રહ્યો છું કે અમારા સમાજના લોકો અમુક ગેરસમજમાં આવી, ગેરસમજના માર્ગે દોરાઈ અને અવનવી વાતો સાંભળી, જોયા જાણ્યા વિચાર્યા વગર સમાજ પ્રત્યે ખોટું વિચારતા હોય, સમાજના નામી અનામી લોકો વિશે ખોટું વિચારતા હોય અને એકબીજા, આ સોશિયલ મીડિયાનો જમાનો છે એટલે કહું છું, અને એકબીજા ઉપર એક નાનકડી બાબતમાં પેલું ના થાય એમના વિચાર મુજબ, એટલે નાનકડી બાબતમાં કોઈ પણ વ્યક્તિ કોઈ પણ વિશે અવનવું બોલી જતા હોય છે. અને એટલા માટે તો આ વિડીયો બનાવી રહ્યો છું. એટલે વિડીયોમાં એવું ના સમજતા કે પીપુડી વગાડવા આવી ગયો કે ફલાણું ઢેકણું. પણ મિત્રો, ખાસ કહેવા માગું છું કે ભલે તમે કોઈ પણ સમાજના હોય, પણ મારા ઠાકોર સમાજના, મારા ક્ષત્રિય સમાજના ભાઈઓને ખાસ કહેવા માગું કે વિડીયો જો તમારા પાસે સમય હોય તો પૂરો સાંભળજો. એટલા માટે જ વિડીયો બનાવ્યો છે. અને આપણે આજે વાત કરવાની છે કે પહેલાં તો તમે આપણો ભાઈ જ છે આ જગદીશભાઈ ઠાકોર, રૂપનગરના રહેવાસી. થોડા સમય પહેલાં મિત્રો એમને એક અયોધ્યાની યાત્રા, અયોધ્યા મંદિરના દર્શન જે દિલ્હીની અંદર સ્થાપિત છે, અને ત્યાં આગળ એમને અહીંયાથી રૂપનગરથી ચાલતા જવાની એમને ટેક લીધી અને ટેક એમને સ્વયંભૂ પોતાની રીતે ટેકને પૂરી કરી, પોતે ચાલીને અયોધ્યા પહોંચ્યા, શ્રી રામના દર્શન કર્યા. અને એ બધા આપણા બધાએ આપણા સમાજને ગૌરવ લેવા જેવી બાબત છે. અને એમને દરેક વ્યક્તિઓને જણાવ્યું હતું કે હું યાત્રા કરું છું, દરેક મારા સમાજને આ યાત્રા ફળે, દરેકને શ્રી રામના આશીર્વાદ મળે, એટલા માટે એ લોકો, એ ભાઈ જગદીશભાઈ ત્યાં આગળ ગયા, અયોધ્યા ગયા. એમને એમની યાત્રા અને મક્કમતાથી, નિડર સ્વભાવે સરસ રીતે એમ કહી શકાય કે 800થી પ્લસ કિલોમીટર એ યોગ્ય રીતે એમણે પસાર કરી, કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરી અને એ યાત્રા એમને પૂરી કરી. પરંતુ એવાની અંદર એક નાનકડી બાબત સર્જાઈ, એનું ઉત્પાદન થયું કે એમણે કદાચ ગબ્બરભાઈ ઠાકોરને, ગબ્બરભાઈ ઠાકોર એટલે આપણા ઉત્તર ગુજરાતનું ઘરેણું કહેવાય કે જેમના લખેલા ગીતો આજે સમગ્ર ગુજરાતમાં ગુંજી રહ્યા છે. એમાં એ ગીતોને ગાવાવાળો વ્યક્તિ, કલાકાર કોઈ પણ હોઈ શકે, મહાન હોઈ શકે, નામી અનામી દરેક કલાકારોને ગબ્બરભાઈ ઠાકોરે યોગ્ય રીતે સમાજને જાગૃત થાય એવી રીતે, સમાજને હિત મળે એ પ્રમાણેના ગીતો લખીને ઘણા બધા કલાકારો જોડે એમણે ગીતો ગવરાવ્યા છે. તો બન્યું એવું કે જગદીશભાઈ ઠાકોર જ્યારે અયોધ્યાની યાત્રા કરતા હતા એ સમયે કદાચ જગદીશભાઈએ ગબ્બરભાઈ સાથે વાત કરી હશે કે આ પ્રમાણેનું એમને કોઈ જોડે વાત કરાવી હશે કે જગદીશભાઈ ઠાકોર રૂપનગરથી અયોધ્યા જવા નીકળ્યા છે. તો એવાની અંદર કદાચ હું પણ કહી શકું, એવું નથી કે ગબ્બરભાઈ કહી શકે, હું પણ કહી શકું કે આ અશક્ય છે, પોસિબલ નથી. અને ગબ્બરભાઈએ કદાચ હસી મજાકમાં એવું કહ્યું પણ હશે કે ના જઈ શકે, આટલા કિલોમીટર દૂર છે અને કોઈ વ્યક્તિ ચાલીને કેવી રીતે જઈ શકે, એ પ્રમાણેનું નિવેદન કદાચ આપ્યું હશે. અને એના બાદ જગદીશભાઈ ઠાકોરે થોડાક ગબ્બરભાઈ વિશે અણસમજ ઊભી થઈ, ઉત્પન્ન થઈ અને એ વાતને લઈને અમુક આપણને સોશિયલ મીડિયાને ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં એમણે વિડીયો વાયરલ કર્યા ગબ્બરભાઈ વિરુદ્ધ. અને એના બાદ એ ખાસ જણાવવા માગું કે અમુક આપણા સમાજના આગેવાનો દ્વારા બધી રીતે યોગ્ય રીતે સમજણ લાવી, સમજણ આપી અને સમાધાન કરી લીધું છે. અને જગદીશભાઈએ એમને પણ એ વિશેની એમને ભૂલ કરી હોય એવું કદાચ અહેસાસ કરીને એમને પણ એવું કહ્યું કે મારી ગેરસમજના લીધે મેં વિડીયો પણ બધા ડિલીટ કરી દીધા છે એમને ઇન્સ્ટાગ્રામથી. કારણ કે સમાજનો ભાઈ ગમે એટલો આગળ હોય, એના વિરુદ્ધમાં સમાજ તરીકે થઈ, સમાજના વ્યક્તિત્વ તરીકે થઈ આપણે સમાજના વ્યક્તિ વિશે ખોટું બોલાય નહીં.
કદાચ એ આવેશમાં આવીને એમને 2-3 વિડીયો વાયરલ કર્યા હતા ઇન્સ્ટાગ્રામમાં, પણ ડિલીટ કરી દીધા છે. એમને કોટી કોટી વંદન કે ડિલીટ કરી દીધા એટલે સારું કહેવાય. પરંતુ હું ખાસ એ કહેવા માગું છું કે આ કોન્ટ્રોવર્સી, આ વિરોધ, આ બધું આપણા ઠાકોર સમાજમાં જ કેમ આપ્યું છે? મિત્રો, દુનિયા બહુ મોટી છે. દુનિયાનો આંકલન લાવવું, અવલોકન કરવું આપણા માટે મુસીબત કહેવાય. કોઈ પણ વ્યક્તિ એનું આંકલન ના કરી શકે, અવલોકન ના કરી શકે. આ દુનિયાની અંદર હજારો પ્રકારના સમાજ છે, હજારો વ્યક્તિઓ વસવાટ કરે છે, સમાજ વસવાટ કરે છે. પરંતુ તમે આપણા સમાજ સિવાય, ક્ષત્રિય સમાજ સિવાય ક્યાંય વિરોધ પ્રદર્શન જોવા મળ્યું? કોઈ વ્યક્તિ વ્યક્તિ વિરોધ કરતો હોય, સમાજ સમાજ ઉપર વિરોધ કરતો હોય એવું તમે બીજા કોઈ સમાજમાં જોવા મળ્યું? હજારો લાખો સમાજની અંદર હજારો લોકો છે. શું એમને કોઈના ફોન નહીં જતા હોય કે તમે ભાઈ ચાલો હું દેસાઈ કે કોઈ પણ સમાજ હોય અને એ સમાજમાંથી કોઈ નામી અનામી કલાકાર હોય, મહાન કલાકાર હોય, એની જોડે એ સમાજમાંથી કોઈના ફોન નહીં જતા હોય? તો જે ભાઈ વ્યક્તિ પોતાની હેસિયત, પોતાનું વ્યક્તિત્વ, અસ્તિત્વ જેને પુરવાર કરી અને જે આગળ આવ્યા છે વ્યક્તિ, એમની જે મહેનત સમય સાથે ચાલી અને જે વ્યક્તિ આગળ આવ્યા છે, અને એવા વ્યક્તિ જોડે આપણે પછી એમ કહીએ કે તમે આ પ્રકારની રીલ બનાવો, આ કલાકાર વિશેની વાત કરું, એવા વ્યક્તિને આપણે પણ એમને પણ ટાઈમ હોવો જોઈએ, સમય હોવો જોઈએ. મારા જેવા 17 જણાના ફોન એમનામાં જતા હોય. હવે કોનો કોલ રિસીવ કરવો ના કરવો એ બધી જે વ્યક્તિ મહાન છે, જે વ્યક્તિ નામચીન છે, જે વ્યક્તિને સન્માન મળેલું છે આખા ગુજરાતની અંદર, અને એવા વ્યક્તિને મારા તમારા જેવા આડે ધડ સમય ટાઈમ જોયા વગર એમને મળવાની કોશિશ કરીએ, એમને કોલ કરવાની કોશિશ કરીએ, તો કદાચ સામે સમય ના હોય ને આપણને આપણો કોલ ના એ રિસીવ થઈ શકે. એના માટે આપણે કોઈ એવી રીલ બનાવવાની આવતી નથી, વિડીયો બનાવવાના આવતા નથી વિરુદ્ધમાં. પણ કોઈ પણ તમે સમજી લો કે ગમનભાઈ છે, ઘણા બધા રાકેશભાઈ છે, જિજ્ઞેશભાઈ છે, કીર્તિદાન ગઢવી છે, ઘણા બધા લોકો છે. શું એમને એમના સમાજમાંથી કોઈના કોલ નહીં આવતા હોય? એ સમજો જરાક.
પણ એ મોટું મન રાખી અને બધું ઓલું કરતા હોય. ફક્ત આપણો ક્ષત્રિય સમાજ એવો છે કે એક કોલ ના રિસીવ થયો, તમારી યોગ્ય મનોકામના પૂર્ણ ના થઈ એટલે તમે ફટ દઈને એક આધી રીલ બનાવીને વાયરલ કરવાની કોશિશ કરો. એના લીધે આપણા જ સમાજનો, આપણા સમાજના દીકરાઓની, આપણા સમાજની દીકરીઓની અને આપણા જ સમાજનું નામ તમે નીચે લાવવાની કોશિશ કરી રહ્યા છો. આ વિડીયો મારે એટલા માટે બનાવવો છે કે ગબ્બરભાઈ ઠાકોર એવું નથી કે એમને કોઈ વ્યક્તિને સપોર્ટ ના કર્યો હોય, કોઈ વ્યક્તિ વિશે સારી વાત ના કરી હોય, પરંતુ એમની પણ જીવન છે, એમનું પરિવાર છે, એમની જિંદગી છે. અને હું તો માનું કે જો ચેતન આદિવાસીને પણ હું પણ નહોતો જાણતો, પણ ગબ્બરભાઈ ઠાકોરના સ્ટુડિયોમાં આવ્યો ત્યારથી મેં એને જોયો, એના વિશે જોયું, એને સપોર્ટ કર્યો. અને બીજી પરબતજી ઠાકોર, માનસુંગ સેગલ હોય, સુબાબેન હોય, આવા ઘણા બધા, એમનું નામ મને કદાચ યાદ નહીં હોય, પણ ગબ્બરભાઈ ઠાકોરના સ્ટુડિયોમાં જાય વ્યક્તિ એ તમામ ગુજરાતની અંદર વાયરલ થાય, એનું પોતાની પબ્લિસિટી મળે, વ્યક્તિત્વ મળે, અસ્તિત્વ મળે. તો તમે એક ધડાકે એમ ના કહી શકો કે ગબ્બરભાઈ ઠાકોર આ રીતનું કરે છે, આ ફલાણું ઢેકણું, એવું કદીએ ક્યારેય ના કહી શકો. એમાંય કોઈ પણ સમાજનો વ્યક્તિ ગબ્બરભાઈ ઠાકોર વિશે આડું અળવું બોલ્યો નથી. તમે ક્ષત્રિય છો, ઠાકોર છો, અને ગબ્બરભાઈ, અર્જુનભાઈ, સરવણભાઈ, વિનાબેન, આ બધા એક આપણો પરિવાર કહેવાય, આપણો સમાજ છે. ભલે એમનાથી કોલ રિસીવ ના થતા હોય, એમનાથી તમારી વિશેષ પૂરી ના થતી હોય, પરંતુ એમના વિશે આડી અળવી કમેન્ટમેન્ટ ના કરવી જોઈએ. આ સમાજને ખાસ કહેવા માંગુ, સમાજના જ વ્યક્તિઓ એમના વિશે આડી અળવી રીલ બનાવે છે. તમારી લાગણી દુભાતી હોય, તમારું મન દુભાતું હોય તો એમની જોડે જાઓ, પર્સનલી એમની જોડે વાત કરો, પરંતુ સોશિયલ મીડિયામાં એ ના ફેલાવો. આ બધું જોઈને આખા સમગ્ર ગુજરાતની અંદર નહીં, સમગ્ર સમાજોની અંદર એવું સાબિત થાય છે કે ઠાકોર ઠાકોરની એકતા નથી. ઠાકોર જ ઠાકોરના પગ પકડીને ભોંય ખેંચવાની કોશિશ કરે, નીચે પાડવાની કોશિશ કરે. તમે ક્યાંય જોયું કે કોઈ પણ સમાજના વ્યક્તિ હોય, આપણા ઠાકોર સમાજના કલાકાર હોય કે એડિટર હોય, એક્ટર હોય, કોઈ પણ હોય, એમના વિશે કોઈ સમાજના વ્યક્તિએ ખરાબ કમેન્ટમેન્ટ કરી હોય, ખરાબ રીલ બનાવી હોય, ખરાબ વિડીયો બનાવ્યો હોય, આપણા જ સમાજના ભાઈઓ માટે તમે સમાજના માણસ થઈ, સમાજના ભાઈ થઈ અને ભાઈ ભાઈ સાથેનો ચારો ભૂલી અને વિડીયો બનાવી નાખો છો, રીલ બનાવી નાખો છો. એમાંથી વ્યક્તિઓને કેવું વ્યક્તિઓની અંદર એવી ચર્ચા પ્રસરિત થાય છે, એવા દરેક સમાજમાં એવી ચર્ચાઓ થવા લાગે છે કે એમના જ સમાજના લોકો એમના જ સમાજ વિશે આવું બોલી રહ્યા છે. પરંતુ સમાજનો ભાઈ ગણી લેવો, સમાજનો વ્યક્તિત્વ ગણી લેવું, સમાજનો રિવાજ ગણી લેવો, સમાજની સંસ્કૃતિ પ્રકૃતિ જે પણ હોય, સમાજના વ્યક્તિની ભૂલ થાય તો એને જાહેર ના કરશો, એને પોતાની રીતે પર્સનલી નિપટાવવાની કોશિશ કરો. કારણ કે આપણા સમાજની હસી મજાક કોઈ બીજા ઉઠાવી ના જાય, આપણા સમાજ વિશે કોઈ બીજો વ્યક્તિ બોલી ના જાય, આપણા સમાજ વિશે આડું અળવું કોઈ વિચારી ના જાય, આપણા સમાજને નીચું દેખાડવાની કોશિશ કોઈને કરી ના શકે. એટલા માટે આ વિડીયો મેં આજ બનાવ્યો છે. એટલે ખાસ આપણે ઘણી બધી આપણા સમાજની અંદર કુટેવો, અંધશ્રદ્ધાઓ, તણાવ, માનસિકતા ઘણું બધું આપણે અત્યાર સુધી ભોગવી રહ્યા છીએ, જોતા આવી રહ્યા છીએ અને બધી જ રીતે. પરંતુ બધા આપણા ક્ષત્રિય સમાજ, એમાં ખાસ મારા ઠાકોર સમાજને એટલું કહેવા માગું કે ભાઈ કદાચ નીચે પડતો હોય ને તો એના નીચે તમે આસન બની જાજો, એની નીચે તમે ગાદી બની જાજો કે જેથી કરી ભાઈને કંઈ નુકસાન ના થાય, ભાઈને કંઈ વાગે નહીં. વધારે તો હવે શબ્દો ઉચ્ચારવાનું મોફૂક રાખું છું, પરંતુ ખાસ આટલું સાંભળી લેજો કે સમાજ વિશે કંઈ આડું અળવું, કારણ કે આજ સુધી તમે કોઈ પણ જગ્યાએ જુઓ કે કોઈ પણ સમાજનો વ્યક્તિ આપણા સમાજ વિશે કદીએ ખરાબ કમેન્ટમેન્ટ નથી કરી, કોઈએ ખરાબ રીલ નથી બનાવી કે કંઈ પણ નથી કર્યું. તો તમારે એ સમજવું જોઈએ કે આપણે જ સમાજના થઈને સમાજના લોકો વિશે આડાઅવળી વાત કરીએ, કમેન્ટમેન્ટ કરીએ, યોગ્ય નથી. સુધરો, બીજા સમાજોને જોઈને તમે સુધરો.
આ તો ફક્ત એક સામાન્ય વ્યક્તિ જોડે વ્યક્તિત્વ તરીકે સામાન્ય વ્યક્તિ બનીને તમને બધાને આટલી રજૂઆત કરીશ. ગમે તો રામ રામ કહેતા જાજુ કોમેન્ટમાં. દરેકને રામ રામ. મળીએ નવા વિડીયોમાં. રજા આપશો. જય માતાજી, જય ઠાકર.